દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે. હાલ દિવાળી વેકેશન પૂર્ણ પણ શરૂ થઈ ગયું છે, તો એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓના ધાડા ઉમટી રહ્યા છે. દિવાળી વેકેશનમાં પ્રવાસીઓનો હોટ ફેવરેટ ડેસ્ટિનેશન દિવસ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે. હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પ્રકાશ પર્વની ઉજવણીનો પ્રારંભ થયો છે, ત્યારે રાત્રિનો અદ્ભુત નજારો જોવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફના તમામ હોટેલોને ટિકિટનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. હાલ એકતાનગર ખાતે વેલી ઓફ ફ્લાવર જવાના રસ્તાને ગ્લો ટનલથી સજાવવામાં આવી છે, જ્યાં આગામી પંદર નવેમ્બર સુધી એકતા પ્રકાશ પર્વ ભારતમાં પહેલીવાર ઉજવવામાં આવી રહી છે. હાલ દિવાળી વેકેશન હોવાથી આ એકતા પ્રકાશ પર્વનું લાઇટિંગનો અદ્ભુત નજારો જોવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અહીં ગ્લો ગાર્ડન, ગ્લો ટનલ અને આજુબાજુના સાડા સાત કિલોમીટર વિસ્તારને લાઇટિંગ ડેકોરેશન રોશનીથી શણગારવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને દુલ્હનની જેમ શણગારવામાં આવી છે. ટેન્ટ સિટી ખાતે હોટલોનું બુકિંગ ફૂલ થઈ ગયું છે, તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના જવાના રસ્તાની આજુબાજુની તમામ હોટલોનું અને ટિકિટનું બુકિંગ પણ ફૂલ થઈ ગયું છે. વર્ષ બે હજાર અઢારથી અત્યાર સુધીમાં અઢી કરોડથી વધુ પ્રવાસીઓ ઉમટી ચૂક્યા છે. દિવાળીના પર્વમાં રોજના પચાસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ખાસ કરીને એકતા પ્રકાશ પર્વની ઉજવણી ગ્લો ટનલ લાઇટિંગ ડેકોરેશન જોવા પ્રવાસીઓની ભારે ભીડ જામી છે. તો ભાઈબીજ સુધી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટશે. તો ઇલ્યુમિનેશન્સ લાઇટિંગ દ્વારા એકતા દ્વારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી સાત કિલોમીટરના વિસ્તારમાં લાઇટિંગ પોલ તેમજ ગ્રેન્ટી મોટિફ, વિવિધ સરકારી યોજનાઓ અને એકતાનગરના પર્યટન સ્થળોને પ્રદર્શિત કરતા અદ્ભુત લાઇટિંગ સાથે મુખ્ય રોડ પર આવેલા તમામ ઇમારતો અને વૃક્ષોને પણ લાઇટિંગ દ્વારા સુશોભિત કરવામાં આવ્યા છે. રાતનો નજારો અદ્ભુત રીતે માણી શકે છે. એટલે કે મુખ્ય રસ્તાથી વેલી ઓફ ફ્લાવર જવાના પાંચસો ત્રીસ મીટર લંબાઈના માર્ગને તેર અલગ અલગ ભાગમાં થીમ આધારિત સીલિંગ લાઇટ, વિવિધ પ્રકારના લાઇટિંગ આર્ટિકલ્સ અને ઓપરેશન સિંદૂર, ઇસરો જેવા અનેક થીમ આધારિત સેલ્ફી પોઈન્ટ, ફોટો બૂથ લગાવાયા છે. આ વિસ્તારમાં પક્ષીઓ, પ્રાણીઓ, વિવિધ ચિત્રકલાઓ, વૃક્ષો અને પુષ્પોની આકૃતિઓ, ધાર્મિક ચક્રો તેમજ યંત્રો, અંતરિક્ષ અને સૂર્યમંડળના ગ્રહોની થીમ આધારિત લાઇટિંગ આર્ટિકલ્સ લગાવી ખાસ ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધી જતા એકસો ચાલીસ મીટર લંબાઈના વોકવેને સાત અલગ અલગ ભાગમાં થીમ આધારિત ગ્લો ટનલમાં પરિવર્તિત કરવામાં આવ્યું છે, જ્યાં Statue of Unity, jungle safari, cactus garden, butterfly garden, ઉત્તર વાહિની, નર્મદા પરિક્રમા, વિવિધ ધાર્મિક સ્થળો તેમજ અંતરિક્ષ જેવી થીમો જોવા મળે છે.
हम जब हम इधर दिवाली के शुभ अवसर पर पूरे फैमिली के साथ, परिवार के साथ ये स्टैचू ऑफ यूनिटी देखने आए। जब हम इधर आए तभी हमें समझा कि india में इतना अच्छा जगह एक्सप्लोर करने, इतना हमारा जो स्ट्रेस था, जो भी था, ये जगह पे आने के बाद लिटरली निकल गया। जो हमारे प्राइम मिनिस्टर जी नरेंद्र मोदी जी ने जो इतना अच्छा डेकोरेट किया है स्टैचू ऑफ यूनिटी के आजू बाजू में, जो भी जंगल सफारी है, जो भी कुछ चीज़ है जो हमें हमारे फायदे के लिए, हमारा जो स्ट्रेस रिलीफ करने के लिए बनाया, that was totally totally good, worth it है। ये जो जगह पे आने के बाद हमें समझा कि india में इतना अच्छा चीज़ जो बनाया है, that was totally worth it. So I would like to thank the government as well as Shri Narendra Modi ji to prepare such a beautiful thing for us. Even the facilities, transportation, जो भी था, was really beautiful. Uh, myself, Alina Shah.
It's the Diwali time. It's a festival of lights. And I think this place is a perfect representation of how lights can be, can make our life beautiful. Also, we explored the lunch at the Ekta Nursery, the tribal lunch especially. It was awesome. Uh, we all loved it. Uh, we are non-vegetarian, but I think the kind of food that we had, it made us realize that when uh, we talk about food, it's about the people who serve also. It was very, very beautiful. And we are extremely happy for it. And we are looking forward to come here again. Thank you.
Your name?
My name is Jimmy.
Diwali પર્વ આવી રહ્યો છે, ફેસ્ટિવલ બી આવી રહ્યું છે અને દિવાળીના ટાઈમે બધા રૂમો છે, હોટલો બધું બુકિંગ છે. આમાં એકત્રીસ તારીખે આપણે નરેન્દ્રસિંહ મોદી સાહેબ બી આવવાના છે. બધે હમણાં પબ્લિકોનું આવવાનું વધારે છે. અમારે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં બી બધા હાઉસ ફૂલ છે અને કંઈ નીચે રેસ્ટોરન્ટમાં બી આપણે સુવિધા ઉપલબ્ધ છે બધી જમવાના માટે. હોટલો બધી બુકિંગ ફૂલ થઈ ગઈ છે. મોટી સંખ્યામાં પબ્લિકો આવી રહી છે. એના માટે અમે થોડી શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં સેવા ઉપલબ્ધ કરીએ છીએ. રહેવા માટે સુવિધાઓ છે, નીચે જમવાનો માટે સુવિધાઓ છે, બધી અમે પૂરી ફેસિલિટી પૂરી પાડીએ છીએ. અમારે રેસ્ટોરન્ટમાં આવ્યા કરતાં ઉપર રહેવામાં રૂમમાં આવીને પબ્લિક બધી ખુશ થઈને જાય છે અને જે રીતે જેટલું બને એટલું અમે સારી રીતે સુવિધા ઉપલબ્ધ કરીએ છીએ.
नमस्कार मित्रों, मैं हूं शिवराम राजपीपला से संगीतकार और हाल मुंबई में। भारत गणराज्य जनेता, अखंड भारत निर्माता, युवाओं किसानों का नेता, तू भारत भाग्य विधाता, तेरी हो शान जन जन के साथ, तू लोह पुरुष कहलाता, सरदार वल्लभ भाई पटेल, आपको कोटि कोटि नमन। आज दिवाली के महापर्व पर आज यहाँ प्रकाश पर्व मनाया जा रहा है। पूरे दुनिया से, पूरे भारत से, पूरे गुजरात से लोग यहाँ पर दिवाली मनाने आए हैं। यहाँ पर जो लाइटिंग किया हुआ है, जो रोशनी की है, वो अद्भुत और अविश्वसनीय है। ब्लैक पुल में जिस तरह की लाइटिंग हमको देखने मिलती है, उसी तरह का लाइटिंग भारत में पहली बार इस गुजरात के केवड़िया में आपको देखने मिलेगा।
तो अद्भुत और अविस्मरणीय लाइट देखने के लिए आप जरूर पधारें। दिवाली का त्योहार अपने फैमिली के साथ, अपने कुटुंब के साथ आप यहाँ मनाइए, ऐसी मेरी नम्र विनंती है। Thank you so much.
Diwali પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રવાસીઓ સૌથી વધુ મોટી સંખ્યામાં અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે. ખાસ કરીને ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર અહીંયા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પધારી રહ્યા છે એકતા પર્વની ઉજવણી ખાતે, ત્યારે પ્રવાસીઓ માટે ખાસ એકતા પ્રકાશ પર્વ ઉજવવામાં આવી રહ્યું છે. ખાસ સત્તરમી તારીખથી શરૂ થયું છે અને પંદરમી નવેમ્બર સુધી આ એકતા પ્રકાશ પર્વ મનાવવામાં આવનાર છે. ખાસ કરીને આ SOU પાસે જે ગ્લો ટનલ બનાવવામાં આવી છે તેમાં સુંદર મજાના લાઇટિંગ ડેકોરેશન અને વિવિધ મજાના પ્રોજેક્ટ છે એને લાઇટિંગથી સજાવવામાં આવે છે, જેને જોવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અત્યારે દિવાળી વેકેશન ચાલી રહ્યું છે અને દિવાળી પર્વે પ્રવાસીઓ રાત્રિનો નજારો અદ્ભુત. તમે પાછળ પણ જોઈ શકો છો કે અત્યારે આજુબાજુના વિસ્તારમાં સાડા સાત કિલોમીટર સુધી લાઇટિંગ સજાવવામાં આવી રહી છે. દીપક જગતાપ, એકતાનગર, નર્મદા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.